ખેડા જિલ્લામાં આવેલા મહુધા તાલુકામાં સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ભારે પવન શરૂ થયો તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. ભારે પવનના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાતાવરણ ધૂંધળું બન્યું છે. અલીણા ચોકડી પર છાપરા ઉડ્યા. શેરી નજીક રોડ ઉપર વૃક્ષ ધરાશય થયા. અન્ય કેટલાક વિસ્તારોમાં પણ છાપરા ઉડવાની, વૃક્ષો ધરાશય થવાની ઘટના બની. વાતાવરણમાં આવેલા પલટાને લઈને જનજીવન પ્રભાવિત થયું છે.
અને અત્યારે હમણાં 5, 5:30 એકદમ ઓચિંતું વાવાઝોડું અને તેની સાથે વરસાદ આવ્યો, જેના લીધે આ રોડ ઉપરની આજુબાજુ દુકાનોમાં ઘણું નુકસાન થયેલું. એમાં એ રોડ ઉપર આવેલી આ સાઈ દેસાઈની હોટલમાં ઝાડ પડેલું અને એ ઝાડ પડ્યું તેમજ ઘણા હોર્ડિંગ્સને બેનરો પણ ઉડી ગયા, કેટલાના પતરા પણ ઉડી ગયા. અત્યારે આ ઝાડનું પડ્યું છે જેના લીધે અત્યારે હાલે આપણે ભાજપ સંગઠનના તમામ કાર્યકરો બધા એ સ્થળ પર આવી ગયા અને ઝાડને કાપીને એને દૂર કરવામાં આવ્યું અને અત્યારે હાલમાં કોઈને જાનહાન નહીં થયું, પરંતુ બાઇક અને એક્ટિવા હતું તે ઝાડ નીચે દબાઈને થોડું નુકસાન થયેલ છે.
કોઈને ઈજા કે કોઈ ઈજાગ્રસ્ત થયો?
ના, કોઈને ઈજા કે કશું થયેલ નથી, ફક્ત બાઇકને એને થોડું નુકસાન થયેલ છે. અત્યારે હાલ આ રોડ ઉપર આવેલા ઘણા આજુબાજુ નાની દુકાનો, ગલ્લા આવેલા, ગલ્લાના પતરાને બધું ઉડી ગયા છે.
નવઘણભાઈ ગલ્લાવાળા,
નવઘણભાઈ ગલ્લાવાળા છે વાઘેલા, તેમના ગલ્લાને પણ થોડું નુકસાન થયેલ છે. પણ ભાજપના કાર્યકરો બધા સ્થળ પર આવી ગયા, સ્થળ પર આવી ગયા અને સ્થળ પર આવી અને બધી દુકાનોવાળાને વ્યવસ્થા બધી કરી આપી.
દાદુભાઈએ.
મહુધામાં વોર્ડ નંબર 6માં દેહાઈ પાન સેન્ટરમાં ભારે નુકસાન થતાં ઝાડ પડી જતા બે બાઇકો અને એક એક્ટિવાને ભારે નુકસાન થતાં હિન્દુ જાગૃતિ સેવા ટ્રસ્ટના તમામ કાર્યકર્તાએ આવીને જગ્યા ઉપર ઝાડને ખસેડીને સાફ કરવામાં આવ્યું.
આમાં કોઈને જાનમાલનું નુકસાન કે કોઈ વાહનને નુકસાન?
બે બાઇક ને એક એક્ટિવાને ખાલી નુકસાન થયું છે.
કોઈને જાનનું નુકસાન થયું?
ના, કોઈને નહીં થયું.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.